નમસ્કાર દર્શક મિત્રો, હેલો સૌરાષ્ટ્ર કેબલ ન્યૂઝ નેટવર્કમાં હું આપની સાથે કૃષ્ણા. વિગતવાર samachar પર નજર કરીએ તે પહેલા જોઈએ આજના મુખ્ય samachar. સાંસદ શ્રી રમેશભાઈ ધડુક તથા ધારાસભ્ય શ્રી ડોક્ટર મહેન્દ્ર પાડલિયાની ઉપસ્થિતિમાં આસપાસના 10 ગામ માટે ઘન કચરાના નિકાલ માટે ઈ રિક્ષાનું લોકાર્પણ કરાયું. સ્વચ્છતા અભિયાનની કામગીરી બદલ rajkot જિલ્લા સંકલિત બાળ વિકાસ સેવા કચેરીની શ્રેષ્ઠ કચેરી તરીકેની પસંદગી, કલેક્ટર શ્રી પ્રભવ જોશી દ્વારા સન્માનપત્ર અપાયું. અને જીએસઆરટીસી દ્વારા આયોજિત વાર્ષિક રમોત્સવમાં rajkot વિભાગની ટીમનું શ્રેષ્ઠ પ્રદર્શન. હવે જોઈએ samachar વિગતવાર. શ્રી બાબુભાઈ સભાયાના પુત્ર કુથાર્થના લગ્ન ઋતુલબેન સાથે થવાના છે. તે નિમિત્તે પટેલ પરિવાર દ્વારા એક નવો જ ચીલો ચાલુ કરવા માટે આ લગ્ન નિમિત્તે દિવ્યાંગ બાળકો અને ઝુંપડપટ્ટીના બાળકો સાથે એક સાંસ્કૃતિક કાર્યક્રમ રાખી અને લગ્નની ઉજવણી કરેલ છે. તે બદલ સભાયા પરિવાર અને ચતુરભાઈ સભાયાનું રોટરી ક્લબ ઓફ અમરેલી ગીર તથા બહેરામુંગા સ્કૂલ અમરેલી સંસ્થાનો આભાર માને છે. અહેવાલ કિરીટ જીવાણી.
અમારે ત્યાં પ્રસંગ છે કૃતાર્થ અને ઋતુલના લગ્ન પ્રસંગે, અને રોટરી ક્લબ અમરેલી ગીર અને રોટરી ક્લબ એમરી ડોડિયલ અમેરિકા એટલાન્ટા બધા સંયુક્ત પ્રોજેક્ટ કરે છે. એ બાબત અમને બહુ ગર્વ છે. આપણે બહેરામુંગા શાળા અમરેલી એના ઘણા 10 વર્ષથી અમારી રોટરી ક્લબની સાથે ઘણો નાતો છે, ઘણા પ્રોજેક્ટ સાથે કરીએ છીએ. Plus Rotary Club Amreli Gir cancer detection project વાનનું સંચાલન કરે છે. અને આ એક અવેરનેસ, આ પ્રસંગ સુપ્રસંગે અમને એવો આઈડિયા આવ્યો કે બધા ભેગા થઈ અને થોડું વધારે અવેરનેસ આવે કે સામાજિક કાર્ય સારું કાર્ય થઈ રહ્યું છે. રોટરી ક્લબ અમરેલી ગીર, બહેરામુંગા શાળા, પછી રોટરી ક્લબ અમરેલી ગીર આપણે બાલવત્સલ કેન્દ્ર ચલાવે છે. એ એક બાળકોને ભણતા જોઈ અને બહુ આનંદ થાય છે. અને રોટરી ક્લબ અમરેલી ગીરના સભ્યો, મેમ્બર્સ અને એક્ઝિક્યુટિવ બધા કમાન્ડેબલ પાત્ર છે. આપણે રોટરી ડિસ્ટ્રિક્ટનો પણ ઘણો સપોર્ટ આમાં હોય છે, રોટરી ફાઉન્ડેશનનો પણ ઘણો સપોર્ટ હોય છે. બધા મળીને બહુ સરસ કાર્ય કરે છે, એ બાબત અમને બહુ ગર્વની વાત છે. Thank you.
મારું નામ દેવદત્ત જાની છે. રોટરી ક્લબ ઓફ અમરેલી ગીરમાં હું આસિસ્ટન્ટ ગવર્નર છું. આજે ચભાયા પરિવારમાં લગ્ન પ્રસંગે તેઓએ આજનો લગ્ન પ્રસંગ બહેરામુંગા સ્કૂલના બાળકો, રોટરી ક્લબના સભ્યો ઉપરાંત બાલ વાત્સલ્ય કેન્દ્ર, એટલે જે ઝૂંપડપટ્ટીમાં રહેતા બાળકો એની સાથે વિતાવવા અને એની સાથે ભોજન લેવાનો એક નિર્ધાર કરી એક નવો ચીલો પાડેલો છે કે સમાજનો સાવ નીચો વર્ગ છે એની સાથે ખૂબ જ સુખી સંપન્ન પરિવાર કે જે મેરેજમાં શક્ય એટલા પૈસા વાપરી શકે, એમ છતાં એ લોકોએ નિર્ધાર કર્યો કે અમે અમારો લગ્નનો આજનો દિવસ એ આ નીચા નીચા લેવલના જે બાળકો છે, ઝૂંપડપટ્ટીના બાળકો છે, તેની સાથે વિતાવશું અને એક સીમાચિહ્ન રૂપ સમાજને એક નવી પ્રેરણા આપી છે. એ માટે ચભાયા પરિવારને ખૂબ ખૂબ અમે શુભેચ્છા આપીએ છીએ.